નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ ગાંધીનગરથી અમારા રિપોર્ટર નારણભાઈ પંચાલ સાથે આજના મુખ્ય સમાચાર. આજરોજ ભાવનગર ખાતે ટોપ થ્રી લુહાર જ્ઞાતિની વાડી વિશ્વકર્મા ધામ ખાતે ભાવનગર જિલ્લામાં લુહાર જ્ઞાતિ સમસ્ત જિલ્લાનું લેવલનું સંગઠન કરવા માટે તેમજ આગામી સમયમાં ભાવનગર જિલ્લા લેવલે સમૂહ લગ્નનું આયોજન અને નોટબુક વિતરણ કરવામાં માટે અગત્યની મિટિંગ મળી, જેમાં ખૂબ જ ભારે વરસાદ હોવા છતાં ભાવનગર જિલ્લાના વિવિધ પાંચ તાલુકાના આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ ગેરહાજર રહેલ તાલુકાના આગેવાનો દ્વારા અમો તમારી સાથે જ છીએ, પરંતુ વિવિધ કારણસર આવી ન શક્યા હતા તેવો સંદેશો આપવામાં આવ્યો હતો. આ મિટિંગમાં જિલ્લા લેવલના સંગઠનની સ્થાપના કરવામાં આવી હતી તેમજ જિલ્લા લેવલે સમૂહ લગ્ન અને નોટબુક વિતરણ કરવું એવો સામૂહિક નિર્ણય કરવામાં આવ્યો હતો. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.